નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિન નિમિત્તે સમગ્ર રાજ્યમાં સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની ઉજવણી થઈ રહી છે. આ અવસરે અનુલક્ષીને સુરત જિલ્લા ભાજપ દ્વારા આજે બારડોલી ખાતે મહા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, યુવાનો, મહિલા મોરચાના સભ્યો તેમજ સ્થાનિક નાગરિકોએ ઉમંગ અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો. રક્તદાન જેવા પુણ્ય કાર્ય દ્વારા અનેક જીવનોને નવી જિંદગી મળે છે અને માનવતા પ્રત્યે અદ્ભુત સંદેશ સમાજ સુધી પહોંચે છે. સેવા પખવાડિયાના અંતર્ગત આયોજિત આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સેવા, સમર્પણ અને સમાજના કલ્યાણના સંદેશને વધુ પ્રબળ બનાવે છે. સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલનારું આ પખવાડિયું આરોગ્ય, પર્યાવરણ, સ્વચ્છતા અને માનવ સેવા જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બારડોલીમાં યોજાયેલા આ મહા રક્તદાન શિબિરમાં સેવાભાવ, એકતા અને માનવતાના મૂલ્યને ઉજાગર કરતી એક અનોખી પહેલ સાબિત થઈ છે.
દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજના સત્તરમી સપ્ટેમ્બરના દિવસે એમનો જન્મ ગુજરાતના વડનગર ખાતે થયો હતો. આજે તેઓ પચોતેર વર્ષ પૂર્ણ કરી છોતેરમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા, સ્વૈચ્છિક સંગઠનો દ્વારા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. સુરત જિલ્લામાં પણ સેવા પખવાડિક કાર્યક્રમો હેઠળ આજે બારડોલી ખાતે, બારડોલી નગરમાં આજે બ્લડ ડોનેશન કેમ્પનો જિલ્લા કક્ષાનો, તાલુકાના તમામ આગેવાનોની વચ્ચે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સાહેબ, જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક, સંગઠનના સૌ હોદ્દેદારો આજે અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને મોટા પાયે રક્તદાન થાય એના માટે સૌ આજે અહીં ઉપસ્થિત છે. આજે સમગ્ર દિવસ દરમિયાન એમની સારી તંદુરસ્તી માટે મહાદેવોની અંદર, શિવાલયોની અંદર પૂજા વિધિનો પણ એક કાર્યક્રમ, યજ્ઞનો પણ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સ્વચ્છતા અંગેનો પણ એક કાર્યક્રમ છે. ચલો જીતે હે એમના નામની એક મૂવી બનાવવામાં આવી છે, એને પણ પ્રદર્શિત કરવાના છે આજે, અને એમાં પણ મોટી સંખ્યામાં સૌ પ્રજાજનો ભાગ લેવાના છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશ માટે જે રીતે કામ કરી રહ્યા છે એના માટે સમગ્ર દેશની પ્રજા અને સુરત જિલ્લામાં પણ મોટે પાયે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આજે સમગ્ર જિલ્લાની અંદર નાના મોટા ઘણા બધા કાર્યક્રમો આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે થઈ રહ્યા છે. એ બદલ ફરીવાર અમે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા આપી સૌ કાર્યકરોની એમના માટે તંદુરસ્તી સારી રહે એમના માટે પ્રભુને પ્રાર્થના પણ કરીએ છીએ.